નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ ટપ્પાનું પવિત્ર યાત્રાધામ ઝંડ હનુમાન ખાતે પવિત્ર શ્રાવણ માસના છેલ્લા શનિવારે વર્ષો જૂની પરંપરા મુજબ મેળો ભરાય છે, જેમાં 1.25 લાખ કરતા વધુ શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઝંડ ગામમાં આવેલ આ ઐતિહાસિક અને અતિ સુપ્રસિદ્ધ સ્થળે એક જ પથ્થરની શિલામાંથી સ્વયંભૂ ઉપસી આવેલ 18 ફૂટ ઊંચી ઝંડ હનુમાન દાદાની અલભ્ય મૂર્તિ આવેલી છે. આ ઉપરાંત આ સ્થળે ભગ્ન અવસ્થામાં સેંકડો વર્ષ પુરાણા શિવ મંદિરો, રેતાળ પથ્થરોમાંથી કોતરેલી ગણપતિજીની વિવિધ મૂર્તિઓ, પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુન બાણ મારી પાણી કાઢ્યું હતું તે કૂવો, ભીમની ઘંટી, મહીસાગર માતાજીની ભગ્ન અવસ્થાની મૂર્તિઓ, ઢાલ અને રોમન તલવાર સાથેના સૈનિક યોદ્ધાઓના પાળિયા સહિત અનેક સ્થાપત્યો અને જમીનની લેવલથી 50 ફૂટની ઊંચાઈએ એક શિલામાંથી કોતરેલી 18 ફૂટ ઊંચી હનુમાનજીની પ્રતિમા અને હનુમાનજીના ડાબા પગ નીચે શનિદેવની મૂર્તિની અહીં અલૌકિકતા દર્શાવે છે, જેને લઈને શનિની પનોતીથી પીડાતા દર્શનાર્થીઓ અહીંયા નિયમિત રીતે શનિદેવના દર્શને આવે છે. તો મહાભારતમાં પણ આ સ્થળનો ઉલ્લેખ જોવા મળતો હોવાને લઈને દૂર દૂરથી દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર નમન કરી ધન્યતા અનુભવે છે.
અહીંયા શ્રાવણનો છેલ્લો શનિવાર છે અને ભાવિ ભક્તોએ ફૂલ ભક્તિ આવે છે અને લાખોમાં પબ્લિક અહીંયા દર્શન કરે છે. સૌ રીતે શાંતિ અને સુરક્ષા અનુભવે છે. દાદાની મહેર છે અને દાદા જે પણ આપે મનોકામના એમની પૂરી થાય છે. જય સિયારામ.
આમ જોવા જઈએ તો ગુજરાતમાં એક જે હનુમાનજીનું મંદિર છે, જે લોકો શનિની પીડા અનુભવે છે એ લોકો દૂર દૂરથી અહીંયા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઝંડ તીર્થ સ્થળે જે હનુમાનજીની પ્રતિમા છે ત્યાં લોકો દર્શન માટે આવતા હોય છે. દર શનિવારે આવતા હોય છે, શ્રાવણમાં પણ આવતા હોય છે. અને આજે શ્રાવણનો છેલ્લો શનિવાર છે ત્યારે આપણે અહીંયા મેળો પણ થાય છે અને ગુજરાત અને ગુજરાતની બહારથી પણ લોકો હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને દર્શનનો લાભ લે છે. સાથે સાથે ક્ષત્રિય બારિયા યુવા સંગઠન તરફથી 2016થી દાદાના જે દર્શનાર્થીઓ છે એમના માટે ચા, નાસ્તા, ફરાળની સેવા બજાવતું આવ્યું છે. અને સાથે સાથે છેલ્લા શ્રાવણના શનિવારે અમે લોકો બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ ને સાથે સાથે ફરાળનું પણ આયોજન કરતા રહીએ છીએ.
શ્રાવણ માસનો અંતિમ શનિવાર જ્યાં ઝંડ હનુમાન ખાતે વિશાળ મેળાનું આયોજન કરવામાં આવે છે. મેળા સ્વયંભૂ પબ્લિક મોડી રાત્રિ અહીંથી ઘસારો છે.
જે આ પ્રાકૃતિક નયનરમ્ય વાતાવરણની અંદર દાદાની 18 ફૂટની મૂર્તિ છે અને મૂર્તિ એવું માનવામાં આવે છે ભાવિક ભક્તોનો કે અહીંયા દાદાના સાનિધ્યના દર્શન કરવાથી જે લોકોને શનિની પનોતી હોય એ લોકોને શનિની પનોતી નડતી નહીં અને એવું માનવામાં આવે છે. મોડી રાત્રેથી ભાવિક ભક્તો ખૂબ જ સારા એવા પ્રમાણમાં અહીંયા દર્શન કર્યા છે. અત્યાર સુધીમાં લગભગ 1થી 2 લાખ જેવી પબ્લિક દર્શન કરી ચૂકી છે. તેમજ ક્ષત્રિય બારિયા યુવા સંગઠન અહીંયા 2016થી અવિરતપણે ભંડારાનું આયોજન કરે છે. ભંડારાના આયોજનના છેલ્લા શનિવારે મહાપ્રસાદીનું આયોજન હોય છે. મહાપ્રસાદીમાં બુંદી અને ગાંઠિયા નું આયોજન હતું અને તેમજ જે વ્યક્તિઓને ફરાળ, ભાઈ ભક્તોનો ઉપવાસમાં ફરાળ કેળા અને ફરાળીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અત્યારે ખૂબ જ સારા પ્રમાણમાં ભાઈ ભક્તો દર્શન અને ભંડારાનો લાભ લઈ રહ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.